arvalli જિલ્લાના મોડાસા ખાતે આવેલા મિની ઊંઝા ઉમિયા મંદિર ખાતે ભોજનાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પૂનમના દિવસે ઉમિયા મંદિર ખાતે નવીન ભોજનાલયની શરૂઆત કરાઈ છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે ભોજનાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મોડાસાના ઉમિયા મંદિર ખાતે દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે આ વચ્ચે દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે એ માટે અહીં વધુ એક વ્યવસ્થા દર્શનાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે. આ પ્રસંગે મોડાસાના ઉમિયા મંદિર પટાંગણમાં આયોજિત કરવામાં આવેલા ઉદ્ઘાટન સમારોહમાં દાતાઓ, મંદિરના ટ્રસ્ટીઓ તેમજ સમાજના આગેવાનો અને દર્શનાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ શરૂઆત ખરેખર અમારા પરિવારને જે આ સૌ આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને અમારી જે લક્ષ્મી અહીંયા જે વપરાવાની છે એનો અમારા દીકરાઓ તુલસીભાઈ અને કમલેશભાઈ અને અમારા સમગ્ર ભોજાણી પરિવાર વતીથી ખૂબ ખૂબ રાજીપો અને પ્રસન્નતા વ્યક્ત કરે છે કે અમોને આ જ્યારે સૌભાગ્ય આવા આવા અન્નપૂર્ણાના યોજનામાં અમારું દ્રવ્ય જ્યારે વપરાતું હોય તો મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના અને હર હંમેશ અમારો આવો આ આ આ રીતનું દ્રવ્ય હર હંમેશ આવા સત્કાર્યમાં વપરાતું રહે એવી મા ઉમિયાના અમારા ઉપર, અમારા પરિવાર ઉપર આશીર્વાદ વરસતા રહે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના.
આજે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરમાં બે હજાર અઢારમાં જ્યારે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, એ વખતથી સપનું હતું કે મા ભગવતીના દરબારમાં દર પૂનમે આવતા હરિભક્તોને ભોજન પ્રસાદી મળે, એ હેતુથી બે હજાર અઢારનો સંકલ્પ આજે જ્યારે બે હજાર ચોવીસમાં પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે, ત્યારે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરના પટાંગણમાં ઉમા ભોજનનું આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે. દરેક હરેક વ્યક્તિ માટે આ ભોજનાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અમારા એ ભોજનાલયના દાતા અમારે પટેલ હરિભાઈ શ્યામજીભાઈ પટેલ ગારુડી કંપા, અને જેમને પોતે એકવીસ લાખ રૂપિયાનું અનુદાન આપી અને ધન્યતા દાતારી બતાવી છે અને પોતાની દાન ખુલ્લું મૂક્યું છે આ હરિ દરેક હરિભક્તો માટે. દિનેશભાઈ પ્રમુખ અને એમની આખી સમગ્ર ટીમે ખૂબ ભારે મહેનત કરી અને આ કાર્ય, આ ભોજનાલયને જલ્દીમાં જલ્દી, એટલે સોળ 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 તારીખ બારમો મહિનો અને બે હજાર ચોવીસથી આ શુભારંભ ખુલ્લો મૂકવા અને અન્નપૂર્ણા ભવન ખુલ્લું મુકાશે. હરિ દરેક હરિભક્તોને મા ઉમાનો પ્રસંગ ગ્રહણ કરવા માટે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિર મોડાસા પટાંગણ આવકારે છે. એ ભાવ સાથે દરેકને જય શ્રી રામ, નમો.